જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આપણે ઘણી વખત શ્રી ગુરુદેવ અથવા તો શ્રી વલ્લભ કુલના બાળકોની સન્મુખ જઈએ છીએ ત્યારે ચરણ સ્પર્શ કરીએ છીએ, પરંતુ ઘણા એવા વૈષ્ણવો છે કે જેને આ ચરણ સ્પર્શની ભાવના શું છે, ચરણ સ્પર્શ કેવી રીતે કરવા જોઈએ, ચરણ સ્પર્શ કરવાનું ફળ શું રહેલું છે વગેરે બાબતની જાણકારી હોતી નથી. તો આજે આપણે શ્રી ઠાકોરજી અને શ્રી ગુરુદેવને ચરણ સ્પર્શ કરવા બાબતની સંપૂર્ણ ચર્ચા આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે શ્રી વલ્લભ પદવંદુ સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સુ કરત સુધા રસપાન. સૌ પ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે આપણા પુષ્ટિમાર્ગમાં શ્રી ઠાકોરજીને અને શ્રી ગુરુદેવને તેમજ શ્રી વલ્લભ કુલ બાળકોને દંડવત અને ચરણસ્પર્શ કરવાની ખૂબ જ ભાવના રહેલી છે. વાલા વૈષ્ણવો, ઘણી વખત આપશ્રીની સન્મુખ ઊભા હોઈએ કે ક્યારેક આપશ્રીની કૃપાથી આપશ્રીની સાથે બહાર ગામ જવાનું થાય છે ત્યારે જોવામાં આવે છે કે ઘણા લોકોને ચરણ સ્પર્શ કેવી રીતે કરવા જોઈએ તે પણ ખબર હોતી નથી અને મન પડે તે રીતે આવીને માથું નમાવીને કે ચરણને હાથ અડાડીને જતા રહેતા હોય છે. તો વાલા વૈષ્ણવો, ચરણ સ્પર્શ એ માત્ર એક ક્રિયા નથી, તેની સાથે અલૌકિક ભાવનાઓ જોડાયેલી છે. તો આપણે તેની ચર્ચા કરીએ કે સર્વપ્રથમ તો આપણે ચરણ સ્પર્શ શા માટે કરવા જોઈએ તેનો વિચાર કરીએ કે શ્રી ઠાકોરજીના ચરણ કમલો એ શરણ અને ભક્તિનું સ્વરૂપ છે. તેના સ્પર્શથી યથાઅધિકાર ભક્તિ હૃદયમાં આવે છે અને ભગવદ આનંદનો અનુભવ થાય છે.
ચરણ સ્પર્શથી ચરણ રજને આંખ, મસ્તક અને હૃદયે લગાડવાથી દ્રષ્ટિ, બુદ્ધિ અને ભાવ શુદ્ધ થાય છે. આથી જ તો શ્રીમદ ભાગવત રાસ પંચાધ્યાયીમાં શ્રી ગોપીજનોએ શ્રી ઠાકોરજીને વિનંતી કરી છે કે હે નાથ, અમારા મસ્તક અને હૃદય પર આપના ચરણ કમલોને પધરાવો. આપના ચરણ કમલોના સ્પર્શથી અમારા મન અને બુદ્ધિ આપના ચરણારવિંદમાં લાગેલા રહેશે અને તેને બગડવાની કોઈ શક્યતા રહેશે નહીં. આ જ ભાવનાથી આપણે શ્રી ઠાકોરજીના ચરણ સ્પર્શ કરીને આંખે, મસ્તકે અને હૃદયે લગાડીએ છીએ. ભક્ત કવિ શ્રી સુરદાસજી કહે છે કે દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો. અહીં સુરદાસજી શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીના ચરણોનું ધ્યાન કરતા કરતા કહે છે કે મને આ ચરણ કમલો પર પૂરેપૂરો અડગ વિશ્વાસ છે કે આના સિવાય આ સંસારમાં બીજું કોઈ સાધન જ નથી. અને આગળ કહે છે કે દ્વિવિધ આંધળો, મતલબ કે શ્રી ઠાકોરજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીમાં કોઈ ભેદ રહેલો નથી. ત્રણેય સ્વરૂપો એક જ છે, છતાંય તેમાં કોઈ ભેદબુદ્ધિ કરે તો તે દેખતો હોવા છતાંય બંને બાજુથી આંધળો જ જાણવો. જેમના મસ્તક પર શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીના ચરણ કમલ બિરાજે છે તેઓ સદા માટે નિર્ભય બને છે. તેમને કોઈ પણ જાતનો ભય સતાવતો નથી. આ જ ભાવનાથી આપણે શ્રી ઠાકોરજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી વલ્લભકુલના શ્રી ચરણ કમલોમાં દંડવત કરીને ચરણ સ્પર્શ કરીએ છીએ. શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીના બંને ચરણ કમલોમાં કુલ 16 ચરણ ચિહ્નો બિરાજે છે કે જે ચિહ્નો ભક્તોને નિર્ભયતા, સૌભાગ્ય અને શરણાગતિનું દાન કરે છે. માટે આપણે પણ ચરણ સ્પર્શ તો અવશ્ય કરવા જ જોઈએ.
શ્રી ગુસાઈજી શ્રી સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીનું સ્વવંશે સ્થાપિત અશેષ મહાત્મ્ય એવું નામ જણાવી રહ્યા છે. તે મુજબ શ્રી વલ્લભ વંશમાં શ્રી મહાપ્રભુજીનું જ મહાત્મ્ય બિરાજી રહ્યું છે એવા ભાવ સાથે આપણે શ્રી વલ્લભ કુલના બાળકોના ચરણ સ્પર્શ અવશ્ય કરવા જોઈએ. શ્રી મહાપ્રભુજીના ચરણ કમલોના સ્પર્શવાળી રજ આપણી સર્વ ચિંતાઓનો નાશ કરનારી છે. તેથી જ તો ચરણ રજ આપણે મસ્તકે ધારણ કરીએ અને આંખે લગાડીએ છીએ. હવે આપણે ચરણ સ્પર્શ ક્યારે અને કેવી રીતે કરવા જોઈએ તેનો વિચાર કરીએ કે સૌપ્રથમ તો આપણે શ્રી ઠાકોરજીના કે બેઠકજીએ જઈએ ત્યારે શ્રી મહાપ્રભુજીના ચરણ સ્પર્શ કરતા પહેલાં વિનંતી કરવી જોઈએ. પછી હાથમાં સુગંધી ફૂલેલ કે અત્તર લગાવીને ચરણ સ્પર્શ કરવા જોઈએ. સુગંધી અત્તર લગાવવાના ઘણા ભાવો રહેલા છે, જેમ કે અત્તર એ ફૂલમાંથી બને છે અને ફૂલો એ વ્રજભક્તોનું સ્વરૂપ છે. આમ વ્રજભક્તોની કૃપા અને આડીથી આપણને ચરણ સ્પર્શ કરવાનો લાભ પ્રાપ્ત થઈ રહ્યો છે એવી ભાવના સાથે ચરણ સ્પર્શ કરવા જોઈએ. હવે આ જ રીતિથી શ્રી વલ્લભ કુલના બાળકો બિરાજતા હોય ત્યારે તેમની આજ્ઞા લઈને દીનતાથી ભક્તિભાવપૂર્વક, જેમ કે આપનામાં શ્રી વલ્લભનો અંશ બિરાજી રહ્યો છે, તેથી શ્રી મહાપ્રભુજીને જ ચરણ સ્પર્શ કરી રહ્યા છીએ એવી ભાવનાથી ચરણ સ્પર્શ કરવા જોઈએ. પહેલાં ડાબા ચરણને, પછી જમણા ચરણને અને પછી ફરીથી ડાબા ચરણના તળિયાને આપણા જમણા હાથની હથેળીની આંગળીઓથી સ્પર્શ કરવો જોઈએ. કારણ કે શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજીનું ડાબું શ્રી ચરણ એ પુષ્ટિનું સ્વરૂપ છે અને જમણું શ્રીચરણ એ મર્યાદાનું સ્વરૂપ છે. આથી પહેલાં પુષ્ટિ અને પછી મર્યાદા અને ફરીથી પાછું પુષ્ટિ એવા ભાવથી સ્પર્શ કરવો અને મનમાં વિચારવાનું કે અમારો મુખ્ય ધર્મ તો પુષ્ટિ છે, પરંતુ આ સંસારની મર્યાદાનું પાલન કરતાં કરતાં ધ્યાન રાખતા રાખતા ફરીથી અમારે અમારું મુખ્ય લક્ષ્ય પુષ્ટિ સુધી પહોંચવાનું છે. આ ભાવથી ત્રણ વખત ચરણ સ્પર્શ કરવામાં આવે છે. હવે આ ત્રણ વખત સ્પર્શ કરવામાં પણ ઘણા ભાવો રહેલા છે, જેમ કે આ માણસને આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક દુઃખો પીડા આપે છે, કે જેને આપણે આધિ વ્યાધિ અને ઉપાધિ કહીએ છીએ. ચરણ સ્પર્શ કરવાથી આપની કૃપાથી માણસના આ ત્રણેય પ્રકારના દુઃખો નિવૃત્ત થાય છે. ઘણા લોકો ચરણ સ્પર્શ કરવા આવે ત્યારે પોતાનું માથું આપશ્રીના બંને ચરણો ઉપર અડાડતા હોય છે અથવા તો બંને હાથોથી ચરણોને સ્પર્શ કરતા હોય છે, જે ખરેખર પુષ્ટિમાર્ગની રીત નથી. પુષ્ટિમાર્ગની રીત મુજબ તો આગળ કહ્યું તે મુજબ આપણા જમણા હાથની વચ્ચેની ત્રણ આંગળીઓથી ચરણ સ્પર્શ કરવા જોઈએ, કારણ કે અંગૂઠો એ અભિમાનનું પ્રતીક છે અને ટચલી આંગળી કે જેને કનિષ્ઠિકા કહેવામાં આવે છે તે કમજોરીનું પ્રતીક છે. માટે અંગૂઠો અને ટચલી આંગળીનો ચરણોને સ્પર્શ ન થવો જોઈએ. તર્જની, મધ્યમા અને અનામિકા એમ ત્રણેય આંગળીઓથી જ સ્પર્શ કરવો જોઈએ. હવે ઘણા લોકો આપશ્રીના ચરણોના પંજા ઉપર સ્પર્શ કરતા હોય છે, તે પણ યોગ્ય નથી. ખરેખર તો આપશ્રીના બંને ચરણોના અંગૂઠાના તળિયે વારા ફરતી સ્પર્શ કરવો જોઈએ, તે જ સાચી ચરણ સ્પર્શની રીત રહેલી છે. ચરણ સ્પર્શ કરીને આપણા તે હાથને આપણી આંખો, મસ્તક, હૃદય અને ગળા ઉપર લગાડવા જોઈએ, કારણ કે આંખોએ લગાડવાથી આંખોમાંથી લૌકિક વિકારો દૂર થાય છે અને ભગવત દર્શન માટે તત્પર બને છે. મસ્તકે લગાડવાથી મસ્તકમાં રહેલા મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર લૌકિકમાંથી હટી જઈને શ્રી ઠાકોરજીમાં લાગે છે. કંઠે લગાડવાથી કંઠમાંથી લૌકિક વાણી ન નીકળે અને હંમેશા ભગવદ નામનો જ ઉચ્ચાર નીકળે છે. તેમજ હૃદયે લગાડવાથી ભગવદ ભાવ હૃદયમાં સ્થિર થાય છે. આમ આ ભાવનાથી ચરણ સ્પર્શ કરીને પછી આપશ્રીને દંડવત કરવા જોઈએ.
સ્ત્રીઓએ પંચાંગ દંડવત કરવા. પંચાંગ દંડવત એટલે કે બે ઢીચણ અને મસ્તક તથા બે હાથ જમીન ઉપર ટેકવીને કરવામાં આવતા દંડવતને પંચાંગ દંડવત કહેવામાં આવે છે. આ પંચાંગ દંડવતમાં ડાબો ઢીચણ જમીનને અડાડવામાં આવે છે અને જમણો ઢીચણ થોડો ઊંચો રાખવામાં આવે છે. તેમાં પણ પુષ્ટિ અને મર્યાદાનો ભાવ રહેલો છે. આમ સ્ત્રીઓએ પંચાંગ દંડવત કરવા જોઈએ અને પુરુષોએ આખું શરીર ભૂમિ પર લંબાવીને સાષ્ટાંગ દંડવત કરવા જોઈએ. પુરુષો પણ પંચાંગ દંડવત કરી શકે છે, પરંતુ સ્ત્રીઓને સાષ્ટાંગ દંડવત કરવા નિષેધ છે. આમ ભક્તિભાવપૂર્વક ચરણ સ્પર્શ અને દંડવત કરવા જોઈએ. જ્યારે આપ શ્રી પોઢ્યા હોય, ચાલતા પધારતા હોય કે ચરણોમાં ખડાવ એટલે કે ચપ્પલ પહેરેલા હોય ત્યારે ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. આવી સ્થિતિમાં આપણે દૂરથી જ દંડવત કરવા જોઈએ. ચરણ સ્પર્શ કરતા પહેલાં હાથ ખાસા કરવાની ખાસ કાળજી રાખવી, કારણ કે આપણા હાથો એ ગમે ત્યાં સ્પર્શ કરેલા હોય છે. બૂટ, ચપ્પલ કે મોજા પહેરીને ક્યારેય પણ ચરણ સ્પર્શ ન કરવા જોઈએ. જો મોજા પહેરેલા હોય તો પહેલાં મોજા કાઢીને હાથ ખાસા કરીને ચરણ સ્પર્શ કરવા જવું જોઈએ. ઘણી વખત વૈષ્ણવો ખાસ કરીને મનોરથો કે કોઈ ઉત્સવ ઉપર વધારે વૈષ્ણવો ભેગા થાય છે ત્યારે વૈષ્ણવો ચરણ સ્પર્શ કરવા ધક્કામુક્કી કરતા હોય છે, રઘવાટ કે પડાપડી કરતા હોય છે. ખરેખર તે યોગ્ય નથી, પરંતુ આપણે તો શિસ્તબદ્ધ બનીને કતારમાં ઊભા રહીને વારાફરતી ચરણ સ્પર્શ કરવા જોઈએ. આમ ચરણ સ્પર્શ અને દંડવતની ભાવના રહેલી છે. વાલા વૈષ્ણવો, આજનો સત્સંગ શ્રીમદ વલ્લભ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.